તો મિત્રો, સિટીમાં વરસાદ થાય એટલે ખબર જ છે કે કેવું ગંદકી થાય ન કરી. એવી જ રીતે આજે સુરેન્દ્રનગરમાં પડ્યો તો ફૂલ વરસાદ, તો વાહનવાળાને તો વાંધો નહીં, પણ ચાલવાવાળા લોકોને જે તકલીફ પડે એની તો વાત પૂછો. તો ચાલો આજના વ્લોગમાં સુરેન્દ્રનગરની વરસાદ પછીની તમને હાલત દેખાડું. આ સુરેન્દ્રનગરની પરિસ્થિતિ જો, આવું પાણી પીરું જો આખા રોડ ઉપર. જો માણા બિચારા પાણીમાં એમણે માર્યા જાય. ગુજરાતની પબ્લિક કેમ છે બધા? બધા મજામાં મજામાં જ છો બધા? જય માતાજી. અને અત્યારે લગભગ સાડા ચાર જેવું થઈ ગયું છે સાંજનું, અને અત્યારે હાલ હું છું સુરેન્દ્રનગરમાં. આજે સવારે આવતો એવો મસ્ત, તો કોલેજ આપણે પાછી ચાલુ થઈ ગઈ, તો રજા પૂરી થઈ ગઈ ને કોલેજ ચાલુ થઈ ગઈ તો આવી ગયો. તો મસ્ત સાડા ચાર થઈ જાય, હવે નીંદર કરીને ઉઠી ગયો. તો ચાલો બહાર આવ્યા છે મસ્ત. અત્યારે રૂમમાં છું, એકલો જ છું. તો જો મસ્ત આવી જાય. ચાલો બહાર એક મિનિટ, ચાલો રેડી, ચાલો હવે હવે જઈએ, let's go. રસ્તામાં છે શેરીમાં ને જો મોસમ બાકી એક નંબર છે, ઉપર ટાઢો છાંયો આવે એવું, વાદળાનો છાંયો છે ફરતી બાજુ. અને જો એવું લાગે કે દી હાથમી જ ગયો છે. હવે આપણે ક્યાં જઈશું? આપણે જઈશું બસ સ્ટેન્ડ બાજુ. એક એકને લેવા જઈશ, મહેમાન આવે છે, તો કોણ છે એ તમને પછી મળાવું, બન્યા રહેજો બ્લોગમાં. જો છેક સુધી હાલા જો બે કિલોમીટર થાય બસ સ્ટેન્ડ, હાલા જઈને. Let's go. અત્યારે ફરતો ફરતો હું બજારમાં આવી ગયો અને મહેમાન કોણ આવ્યું દેખાડું. આ જો
હા, મહેમાન દરરોજ ભેગો થાય તો મહેમાન.
માંડ હથવારો ભેગો થયો. હવે રખડી છે બે ચપ્પલ ગોતી એક ટકા મળતા નથી જોઈએ એવા. તો જો સુરેન્દ્રનગરની શેરીમાં રખડી છે. આ તાતા ભારત પેટ્રોલિયમ આવી ગયા.
હવે થાય કી રાખી.
તો ચપ્પલ ગોતી પણ ક્યાંય સુરેન્દ્રનગરમાં અમને જોઈએ ચપ્પલ ન મળતા. બોલો, This is Surendranagar. ચાલો મિત્રો, ઘડીક આમ એક અહીં લગન જતા આવી, પછી પાછા આવી જાય નવા દુકાન હોય પછી ભાઈ બૂટથી કામ હકાલી છે. ચાલો હાલા જઈએ, પછી રૂમે જાય પાછા,
જવું જ પડશે કે ના જવું?
જવું જ પડશે અહીં. મિત્રો, પણ ચપ્પલ ક્યાંય મળ્યા નથી. હવે હાલા જઈશી રૂમ બાજુ,
મળ્યા તાપાના લઈ ન દીધા.
એ ગમે એવા નતા. અને જો અહીં એમપીસીના ગ્રાઉન્ડમાં કેટલી ટીમો રમે છે ક્રિકેટ. અહીં એક છે, બે છે, આમ ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, સાત ટીમો રમે છે એટલામાં ક્રિકેટ.
મને ઘણું રમવાનું મન થાય આયા તો.
અમારે ચાલુ કરવું અહીંયા કણે. જો તમને પણ એકવાર ગ્રાઉન્ડ આખું ભર્યું જો ફરતી બાજુ જો ઉપર જો મસ્ત વરસાદી વાતાવરણ છે. આમાં વરસાદ ખાબકો હોય તો કઈ મજા આવે.
શું મજા આવે, બિચારા મોજ કરી મોજ નો માણી.
કાંઈ નહીં તોય મોજ જ થાય. વરસાદ આવે અને આમાં ચાલુ વરસાદ રમવાની મજા જ અલગ હોય. સાચું
બડે બડે એટલે પગ ભાંગી ગયો.
ના, આમાં ન પડે, રેતાળી રેતાળી જમીન. જો છે ને બાકી એક નંબર. ચાલો આપણે રૂમે જાય જોવા રહેવું કે જો અહીંયા મસ્તી ગધેડા ચરે છે,
ના ભાઈ, તારે ભૂંગળા બટેટા ખવડાવો બહાર જ.
એવું ન ખવાય આવવાનું કાકા. હાલો મિત્રો અમે રૂમે જાય જલ્દી. જમવાનો ટાઈમ થઈ ગયો છે આપણે અને જમવા એલા છે જે હાથમાં હાથમી ગયો પણ અંધારું નથી થયું. જવાનું અત્યારમાં જમવાનું ઘરે હોય નવ વાગ્યે હોય, અહીં વહેલું
આજ તો ભાવશે નહીં ખાવાનું અત્યારમાં, વહેલું કેટલું છે.
ખબર ભૂખ લાગે નહીં ભાઈ.
હા
તો હેલા જાય છે અને જો વરસાદના લીધે પાણી પીરવા ગયું. કઈ વાંધો અમે હવે જમતા મસ્ત અને પછી મળી. આજ જો હથવારો હોય મારે હું એકલો હોય.
હા, તમે કીધું હાલો જાઓ હવે.
જો આ ગંદકી જવો મિત્રો, સુરેન્દ્રનગર હો બાકી.
હા ના કરો ગામડું સારું.
આ કરતા આપણે ગામડા મારું આવી ગયું, અજીબ તો ના લાગે આમાં. હાવું ગંદકી હોય ને તો અજીબ જ લાગે. આ ગટર ઉભરાણી હોય ને જો આવા ભૂંડડા પાછા રખડતા હોય.
એમાં કે શેર આવું ને શેર તેવો આ ગામડું
એને આ ભૂંડા હાટુ તું ઘરે ઝાટકો બાંધીને એમણે એમ રખડે. હાલો મિત્રો પેલા જમતા આવી પછી પાછા રમે, ભૂખ લાગી. તો મિત્રો અત્યારે આપણે જો રૂમમાં મસ્ત બે પથારી કરી નાખી છે, એક સંજયભાઈની આપણી, અને તો પથારી કરી નાખી. હવે હોવાનું છે, રાત પડી ગઈ છે, બહાર જો અંધારું છે, બહાર ગેટથી દેખાય તો. ચાલો ગુડ નાઇટ, મળીએ સવાર. તો મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો અત્યારે આજ છે બીજો દિવસ, મસ્ત સવાર થઈ ગઈ છે અને તૈયાર થઈ ગયા કોલેજ જવા માટે. મસ્ત તૈયાર થઈ ગયા કોલેજ જવા માટે, હવે નીકળી કોલેજ માટે, ટાઈમ થઈ ગયો છે. ચાલો let's go. તો મિત્રો અત્યારે જો ગાંધી હોસ્પિટલના ગ્રાઉન્ડમાં પહોંચી ગયા હાલતા હાલતા, અને જો કેવું લીલું લીલું કાં છે
લીલું ઘાસ ક્યાં છે, નકરું પાણી પીરું ગોબરું ગોબરું મારી જો કે ઘાસ જતો ભેંસું ખાડામાં આરોટી
જો એ કાયમ નથી ને. જો જ્યારે હું નીકળું ત્યાં કણ આ નાતી હોય ખાંદામાં જ પડેલી હોય ભેંસું ચરે તો આવું તો અહીં ખાંધો કરેલો હોય અને ગારો હોય.
આઈ કોઈ આમાં તાર જેવી છે.
આવું કંઈક દવાખાનાનું માહોલ છે,
આના કરતા પરા દવાખાનું સારું ચોખ્ખું.
પ્રાઇવેટ ધારા હોય. જો મિત્રો કેવી ગંદકી છે, ગ્રાઉન્ડ છે એટલે વાંધો નહીં. ચાલો આપણે કોલેજ બાજુ આવેલા દઈ. જો આવું કંઈક છે, જો ખાંધો. મિત્રો અત્યારે કોલેજમાંથી મસ્ત છૂટી ગયા છે અને અત્યારે એમપી શાહના પોસ્ટ ઓફિસ હતા, થોડું કામ હતું તો એક વાગવા આવ્યો છે મસ્ત.
ગામડું તો
અને જો અત્યારે આખું ગ્રાઉન્ડ ખાલી પીડ્યું હોય તો અત્યારે એમપી શાહની વચ્ચે થઈને જાય છે. ચાલો હાલા જઈ બી,
શું જતી નાખી ડોકો હમણાં ક્લાસમાં હતો, હજી બહાર.
ચલો let's go. તો ફાઇનલી મિત્રો રૂમે આવી ગયા પાછા મસ્ત જમી બેમી. જમવામાં તો આજ મસ્ત કઠોળનું શાક, રોટલી, દાળ ભાત અને સલાડ ને છાશ.
મસ્ત તો જમીન આવતો બહાર બફારો એટલે વાત પૂછો, મારું એક નંબર. બાકી ગરમી પડે, પવન જ નથી ચડે, તડકો એટલો નથી પણ. તો જો રૂમે મસ્ત આવી ગયા. ચાલો રેસ્ટ બેસ્ટ કરીને હું નીંદર પૂરી કરીને હું પછી હમણાં જાઉં નાવા પહેલા, ગરમી થાય બહુ તો નહીં. અત્યારે ને સાંજના છ વાગી ગયા લગભગ અને અત્યારે તમને બહાર દેખાડો, જો બહાર વરસાદ ચાલુ જો દેખાશે ને પડખે, કારણ કે મકાન એટલે જો અહીં બહાર ને વરસાદ ફૂલ અત્યારે હમણાં ગાજવીજ સાથે ફૂલ વરસાદ આવી ગયો હતો, બહાર ના નીકળ્યા. વરસાદનું બહાર ચાલુ છે, તમને બહારથી દેખાડું. અત્યારે ખબર નહીં ન હોય તો બહાર નીકળી જો બધું પલાળી નાખ્યું. તો બહાર જો જો તો વરસાદ ચાલુ થઈ જાય તો બહાર જાય છે, રૂમમાં રૂમમાં છે બપોરના આવ્યા ત્યારના. તો મસ્ત તે તો નાઈ બાઈ તૈયાર થઈ ગયો અને ચાલો બહાર વરસાદ ન આવતો હોય તો ફૂલ અત્યારે વરસાદ આવી ગયો, બપોરને એક ધારો ચાલુ હતો. ચાલો જો અત્યારે રૂમે છે, વરસાદ ચાલુ છે, છાંટા આવે છે જો.
મન નતું તો મને આજ વરસાદના પલાળવા,
તો એમ જાય ચા પીવા.
મન નતું તો વરસાદના પલાળવા. એ જો મારે નવા નવા ચંપલની દશા દે વારવાની.
નવા ચંપલ લીધા છે
હા, એ બગાડ વારવાનો.
જો, અને આગળ તમે જો તમારે દરિયો પીરો, અહીંયા સુધી પાણી પીરું એ.
દરિયા હો
તો આવું કંઈક છે. તો હાલો હાલા જઈએ મસ્ત દુકાન. જો પાણી જો પીરું વરસાદનું મિત્રો ફૂલ અત્યારે અહીં કણ પીરું એ ઢીસણ હમાણું પાણી. આ એક ચોખ્ખું નથી કરતા મહાનગરપાલિકા બની પણ નકામી. હાલો ચા પીવા હેલા જઈએ. તો ચા બા પીવા ગઈ અને વરસાદ જોવો હોય છે ચાલુ જ છે ભાઈ, રોડ ઉપર પાણી થાય અત્યારે તો થોડુંક ઓછું પડી ગયું, કારણ માથે પાણી ચાલુ હતું. જો આ કંઈક હાલ્યા છે રસ્તાની આવામાં બે ત્રણ જગ્યાએ નડે અને
હા.
અહીંયા જ બહુ એ. તો જો આવું કંઈક છે આમ જો ફૂલ વરસાદી વાતાવરણ અત્યારે ઓછો થઈ ગયો, આવ આવ ઓછો પડી ગયો જો ભાઈ ચાલુ છે છાંટા આવી. તો આવો કંઈક વરસાદ છે. ચાલો કઈ રૂમે આવ્યા ને જમવાનો ટાઈમ થઈ જાય, સાડા છ જેવું થઈ ગયું. જો પીળા કલરની બસ જાય, જો અમારે રીલું જતા રહે. ચાલો હાલા જાય. તો મિત્રો અત્યારે અમે જમવા જાય છીએ ને અત્યારે તમે પાણી જો, આ સુરેન્દ્રનગરની પરિસ્થિતિ જો, આવું પાણી પીરું જો આખા રોડ ઉપર. જો માણસ બિચારા પાણીમાં એમણે માર્યા જાય અત્યારે ઠીક, પણ આ અંધારામાં કંઈક નીકળ્યું હોય ને એવું થયું શું થાય એમ. જો હજુ મેં અહીં કણ કેવી રીતે નીકળ્યા એમને ખબર નહીં. સમજો ક્યાં ગયો આવી રીતે જાય ને તો ખોવાય જાય ને હાલે. જો મિત્રો આવી રીતે પાણી પીર્યું કંઈક.
રસ્તામાં
આવા માયલી છે કંઈક તો પલાળતા જાય ને એવું છે. ફાઇનલ મિત્રો, મસ્ત ત્યાં જમીન આવી ગયા છે. જમવામાં થોડું કંઈક અલગ હતું. હું હતું એ કે
સેવનું શાક, પૂરી, ખીચડી, કઢી, છાશ ને ડુંગળી.
આવું ખાવાનું હતું. ખબર નહીં આજ હું મેળ વગર નહોતું. સેવ ટમેટાના શાક અને પૂરી હતી. તો મસ્ત જમીન આવતા રહ્યા પાણીમાં થઈ, વરસાદમાં, ગંદકીમાં.
એટલે ગંદકી ક્યાં?
એટલું એટલું તો પાણી ભર્યું હતું ને એમાં થઈને આવ્યા છે અત્યારે. તો મસ્ત ત્યાં આવી ગયા. ચાલો હવે ટાઈમ કાઢી થોડોક અને પછી વિદાય. ચાલો બ્લોગને રાખી દઈ, બે દિવસ ચાલુ છે. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો લાઈક પસંદ આવે તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. Bye. Like, share અને સબસ્ક્રાઈબ.